જય માતાજી અને સીતારામ મિત્રો, આજે મહાશિવરાત્રિના દિવસે અમે મોટા ખુટવડા નાગનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છે. અમારી સાથે અમારા વિડીયોમાં બન્યા રહેજો. આજે તમને ખૂબ જ મજા આવશે અને અમારો બ્લોગ આખો જોજો. તમને આજ મહાદેવ ભોળાનાથ મંદિરના દર્શન કરાવે મિત્રો. અમારી સાથે અમારા વિડીયોમાં બન્યા રહેજો. અમે ધીમે ધીમે મંદિર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, અમે ધીમે ધીમે ચાલીને મંદિર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. અમારી સાથે અમારા બ્લોગમાં બન્યા રહેજો. આજે ભોળાનાથના તમને દર્શન કરાવી મિત્રો. રસ્તો પણ થોડોક સારો અને થોડોક ખરાબ છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, ભોળાનાથના મંદિરે પૂગી ગયા છે મિત્રો. ભોળાનાથના મંદિરે પૂગી ગયા છે. જો મિત્રો, પાછળ જોઈ શકો છો તમે મિત્રો. અમારી સાથે બ્લોગમાં બની રહેજો. આજે ભોળાનાથ મંદિરના તમને દર્શન કરાવી મિત્રો. અમે અંદર પ્રવેશ કરી ગયા છે મિત્રો. જોઈ શકો છો, મંદિરમાં આવી ગયા છે મિત્રો, ભોળાનાથના મંદિરમાં મિત્રો. મહારાજના દર્શન કરી શકો છો મિત્રો તમે. જય હનુમાન દાદા મિત્રો. જય હનુમાન દાદા મિત્રો. હનુમાન દાદાના તમે દર્શન કરી શકો છો મિત્રો. દર્શન કરી શકો છો. દર્શન કરી શકો છો મિત્રો મંદિરના. જો મંદિરના તમને દર્શન કરાવી અંદર છે મિત્રો. જય ભોળાનાથ મિત્રો. જય ભોળાનાથ. ગણપતિ દાદા છે મિત્રો. તમે મંદિરના દર્શન કરી શકો છો. ભોળાનાથ મંદિરના દર્શન કરી શકો છો. જય ભોળાનાથ. જય ભોળાનાથ મિત્રો. અમે મંદિરના દર્શન કરવા આવી ગયા છે મિત્રો ભોળાનાથના. જો અમારી સાથે અમારા બ્લોગમાં બની રહેજો. અમે દર્શન કરીશું. જય ભોળાનાથ મિત્રો. સરસ વાતાવરણ છે જો મિત્રો. ઝાડવા પણ સરસ છે મિત્રો ભોળાનાથ મંદિરના મિત્રો. જો તમને વાતાવરણ સરસ છે, ઝાડવા ફૂલડા છે મિત્રો. જો બેહવાની સુવિધા પણ સારી છે મિત્રો. જોઈ શકો છો, આરતીનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. આરતીનો સમય થઈ ગયો છે મિત્રો. હમણાં આરતી જોઈ શકો છો મિત્રો. અમારી સાથે અમારા બ્લોગમાં બન્યા રહેજો. તમને દર્શન કરવા મિત્રો. જય ભોળાનાથ. મંદિરના તમે દર્શન કરી શકો છો.